IDBI. IDBI શબ્દમાં આઈનો અર્થ ઇન્ડસ્ટ્રીયલ, ડીનો અર્થ ડેવલપમેન્ટ, બીનો અર્થ બેંક અને આઈનો અર્થ ઇન્ડિયા થાય છે. આમ IDBI શબ્દનું full form Industrial Development Bank of India થાય છે. Friends, Industrial Development Bank of ઇન્ડિયાને IDBI કહેવામાં આવે છે. આઈડીબીઆઈની સ્થાપના રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સબસિડરી તરીકે કરવામાં આવી હતી. તે ભારતની સૌથી મોટી કોમર્શિયલ બેંકોમાંની એક છે, જે પર્સનલાઇઝ બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ ઓફર કરે છે. IDBI બેંક માત્ર કોર બેન્કિંગ સેવાઓમાં જ કામ કરતી નથી, તે સિવાય તે બોન્ડ ટ્રેડિંગ, ઇક્વિટી બ્રોકિંગ અને ડિપોઝિટરી સેવાઓ જેવી અન્ય નાણાકીય સેવાઓમાં પણ વ્યવહાર કરે છે. આમ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયાનું સંક્ષિપ્ત રૂપ IDBI છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.